નર્મદા જિલ્લામાં રાજપીપળા નગરપાલિકા સામે ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. રાજપીપળા પબ્લિક ગાર્ડનમાં આવેલા સરદાર ટાઉન હોલના રિનોવેશન ખર્ચ અંગે તપાસની માંગ સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીએ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં રાજપીપળા પબ્લિક ગાર્ડનમાં આવેલા સરદાર ટાઉન હોલના રિનોવેશનમાં થયેલા 1,98,75,056 રૂપિયાના ખર્ચ અંગે ગંભીર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. આવેદનપત્રમાં જણાવ્યું કે આટલી મોટી રકમ તો આધુનિક સુવિધાઓ સાથે નવો ટાઉન હોલ તૈયાર થઈ શકે, ત્યારે હાલ થયેલા રિનોવેશનમાં શું કામ કરવામાં આવ્યું અને કઈ નવી વસ્તુઓ ખરીદવામાં આવી તેની વિગત જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ આક્ષેપ કર્યો કે દર વર્ષે નગરપાલિકાને 80થી 90 કરોડ રૂપિયાનું બજેટ મળે છે, જે 5 વર્ષમાં 400થી 450 કરોડ થાય છે. તેમ છતાં શહેરમાં નોંધપાત્ર વિકાસ દેખાતો નથી. તેમણે વધુમાં કહ્યું કે ભાજપના નેતાઓ, અધિકારીઓ અને એજન્સી પર કરોડો રૂપિયાનું કાગળ પર આયોજન કરવાના આક્ષેપો લગાવ્યા અને સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ માટે કમિટી રચવાની માંગ કરી. આવો વધુમાં સાંભળીએ નિરંજનભાઈ વસાવા શું કહે છે.
રાજપીપળા જે નર્મદા કલેક્ટર સાહેબ શ્રી છે, એ કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. નગરપાલિકામાં ભૂતકાળમાં કરોડો રૂપિયાના જે બજેટો આવે છે, એ બજેટોમાં જે એજન્સીઓ અને જે ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એ પ્રતિનિધિઓ ખૂબ મોટા પ્રમાણમાં એજન્સીઓને આગળ કરીને આજે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એક આ જીવતું જાગતું ઉદાહરણ છે. રાજપીપળા જે પબ્લિક ગાર્ડન છે, એ પબ્લિક ગાર્ડનમાં જે કલેક્ટર આપણે સરદાર ટાઉન હોલ આવેલો છે, આ સરદાર ટાઉન હોલમાં 1,98,75,056 રૂપિયાનું સરદાર ટાઉન હોલને રિનોવેશન કરવામાં આવ્યું છે. આજે જો આ 2 કરોડ રૂપિયામાં આપણે એક ટાઉન હોલ બનાવવો હોય તો અદ્યતન સુવિધાવાળો, અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીવાળો એ 2 કરોડ રૂપિયામાં ત્યાં ટાઉન હોલ ઊભો થાય એવો છે. આજે તમે આ 2 કરોડ રૂપિયા, આ અહીંયા ગાડી આ એસ્ટિમેટ છે, આ 2 કરોડ રૂપિયાનો જે ટાઉન હોલ બનાવ્યો છે, ત્યાં સ્થળ પર અમારી ટીમે મુલાકાત લીધી છે. ત્યાં કોઈ પણ જાતનું એવું કોઈ રિનોવેશન થયું નથી ત્યાં અમને જોવા મળ્યું. આજે તમે વિચાર કરો, જો આમાં જ 2 કરોડ રૂપિયાનું આ થતું હોય, આજે આ સમગ્ર ગુજરાતમાં આ ટ્રાઇબલ વિસ્તાર છે, આ ટ્રાઇબલ વિસ્તારમાં જે નગરપાલિકા આવેલી છે, આ નગરપાલિકાને દર વર્ષે 80થી 90 કરોડ રૂપિયા એક વર્ષના આવે છે. તો 5 વર્ષમાં આપણે ગણીએ તો 400થી 450 કરોડ રૂપિયા આવે છે. 450 કરોડ રૂપિયામાં આજે નગરપાલિકાનો જો 5 વર્ષનો વિકાસ આપણે કરીએ તો આખા નગરપાલિકાની કાયા પલટ થઈ જાય છે. પણ આજે નગરપાલિકાની જનતા આ બાબતે કેમ બોલતી નથી? આજે જ્યાં જ્યાં નગરપાલિકાના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ આ કરોડો રૂપિયાનો જે આ ભ્રષ્ટાચાર આ કરી રહ્યા છે એ બાબતે આજે કેમ મૌન છે? આવનારા દિવસોમાં તમામ નગરપાલિકાની જનતાને અમે ઘરે ઘરે જઈને જે આ નગરપાલિકાએ જે આ જે આ એજન્સીઓને આગળ કરી અને જે આવા 2-2 કરોડ રૂપિયા જેવા અમુક આવનારા દિવસોમાં અમે ધીમે ધીમે તમામ ખુલાસા આપીશું કે નગરપાલિકાએ જે કરોડો રૂપિયાનું જે બજેટ આવે છે એ બજેટમાં કેટલા કરોડો ક્યાં ક્યાં વાપર્યા છે. અને સાથે સાથે આજે દિવાલ બનાવવામાં આવી છે, એ દિવાલ પણ તમે અહીંયા ગાડી જોઈ શકો છો. આ દિવાલ એ લોકોએ 40 લાખ રૂપિયાનું જે બિલ એ કર્યું છે, એમાં આ જૂની જે દિવાલ છે એની પર 2 થી 3 થર મારી અને એના આખા પોપડા કાઢી અને આને રિનોવેશન બતાવ્યું છે. આમાં જે પણ કોઈ અધિકારીઓ હોય, જે પણ કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, જે પણ કોઈ એજન્સી હોય, આ તમામ એજન્સીઓ અને આ પ્રતિનિધિઓ પર તપાસ કરવામાં આવે. જો આવનારા દિવસોમાં આની પર યોગ્ય કાર્યવાહી, યોગ્ય તપાસ નહીં થાય તો અમે સમગ્ર નગરપાલિકાની જનતાને અને જિલ્લાની જનતાને સાથે રાખીને અમે નગરપાલિકાનો ઘેરાવો કરશું. જરૂર પડશે તો કલેક્ટર ઓફિસે અમારે ધરણા કરવા હશે, કલેક્ટર ઓફિસનો ઘેરાવો કરવો હશે તો અમે જરૂર પડશે તો આ કલેક્ટર ઓફિસનો પણ ઘેરાવો કરીશું. સાથે સાથે અમે રાજપીપળા નગરપાલિકાની જનતાને કહેવા માંગીએ છીએ કે આવા કરોડો રૂપિયા તમારા દરેક વિસ્તારોમાં આ ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ લોકો એજન્સી અને અધિકારીઓને સાથે રાખીને એ લોકો આ કરોડો રૂપિયાનું આ કૌભાંડ કરી રહ્યા છે. તો આની તમામ નગરપાલિકાના જે આગેવાનો છે, જે ભાઈઓ બહેનો છે, એ લોકોને પણ અમે આ જણાવીએ છીએ કે તમે પણ હવે નગરપાલિકામાં જે જે આ રીતની ઘટનાઓ થાય છે અમારા ધ્યાન દોરો, જો તમારાથી ના બોલાતું હોય તો. આ બાબતે અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવામાં.
નર્મદા જિલ્લાની આમ આદમી પાર્ટી અહીંયા આજરોજ કલેક્ટર કચેરી ખાતે નગરપાલિકા બાબતે એક આવેદનપત્ર પાઠવવા માટે આવેલી છે. પ્રશ્ન અમારો એ છે કે નગરપાલિકાએ જે સરદાર ટાઉન હોલ, એટલે કે જે પબ્લિક ગાર્ડન પાસે આવેલું સરદાર ટાઉન હોલ છે, એ સરદાર ટાઉન હોલની અંદર એ લોકોએ 1,98,75,056 રૂપિયાનો ખર્ચ આરટીઆઈ તરફથી અમને બતાવેલો છે. તો સ્થળ ઉપર જોતા આશ્ચર્યચકિત અમે પણ પામી ગયા કે પબ્લિક ગાર્ડન જે છે તે રાજપીપળા નગરપાલિકા દર બબ્બે ત્રણ વર્ષે ત્યાં રિનોવેશન કરતી જ હોય છે. તો બબ્બે ત્રણ વર્ષની અંદર એવું તો એ લોકો કઈ એજન્સીને આ રિનોવેશનનું કામ આપતા હશે કે બબ્બે ત્રણ વર્ષની અંદર જ આ કામ એકદમ તકલાદી બની જતું હશે અને ફરીથી રિનોવેશન કરવું પડતું હશે. તો રિનોવેશનના ખર્ચ માંગ્યા મુજબ કેટલીક માહિતી મેં તમને જણાવવા માંગુ છું કે 25 લાખ રૂપિયાનો જે સ્પીકરો છે એ 20 નંગ સ્પીકર એ લોકોએ અંદર ખર્ચની અંદર બતાવેલા છે. તો તમે માલુમ પડશે કે એક સ્પીકરનો જે ખર્ચ છે એ ખર્ચ લગભગ 1.25 લાખનો બતાવેલો છે. તો શું 25 લાખ રૂપિયાનું આ લોકોએ જે સાઉન્ડ સિસ્ટમ બતાવેલો છે તે શું ખરેખર આ 25 લાખ રૂપિયાનું હશે કે પછી એમાંય એ લોકોએ ભ્રષ્ટાચાર કરેલો છે?
બીજું જણાવવા માગું છું કે એએચયુ કન્ડેન્સિંગ યુનિટ સિસ્ટમ છે, તો એ એએચયુ કન્ડેન્સિંગ સિસ્ટમની જે યુનિટ છે એ 41 લાખ રૂપિયાની બતાવેલી છે. આ 41 લાખ રૂપિયાની જો આ રીતને એ લોકો બતાવતા હોય, અને બીજું કે 16 લાખનું એ લોકોએ something fire fighting unit fire સેફ્ટીનું છે તે બતાવેલું છે. ત્યાં જોતાં માલુમ પડે છે કે ફાયર ફાઇટિંગનું જે સિસ્ટમ છે તે તો છે જ નહીં. 50,000 રૂપિયાનો તો એ લોકોએ કેમેરો લગાવેલો છે, 50,000 રૂપિયાનો કેમેરો લગાવેલો છે. અને બીજું કે આરટીઆઈ કરતાં માલુમ પડે છે કે આ એક વિસ્તાર છે ટાઉન હોલનો, ટાઉન હોલની બાજુમાં એક દિવાલ આવેલી છે. આ દિવાલની અંદર એ લોકોએ ફક્ત 4 ઈંટો મૂકી દીધેલી છે અને ચણતર કરી દીધેલું છે. અને આ આખી દિવાલ જે છે તે 200થી 250 મીટરની આખી દિવાલ છે લાંબી, અને એને અહીંયા કામ કરી નાખેલું છે. હવે એનો ખર્ચો માગતા ખર્ચો એ લોકોની પાસે છે જ નહીં. નગરપાલિકા એવું કહે છે કે અમે આની ઉપર ખર્ચો કરેલો નથી. તો નગરપાલિકાએ આ ખર્ચો કરેલો નથી તો શું રસ્તાને અંદર જે આપણા ફરતા કડિયાઓ હોય તે કડિયાઓ આવીને આ દિવાલ બનાવી ગયા છે? આ એક મારો પ્રશ્ન છે. તો આ દિવાલની ઉપરથી જ ખબર પડે છે કે જો આ દિવાલ જ મફતમાં બનતી હોય, આ દિવાલનો ખર્ચ કરીએ તો 15 લાખ રૂપિયાનો ખર્ચ થશે. 250 મીટર લાંબી દિવાલ છે, 7થી 8 મીટર 8 ફૂટ ઊંચી દિવાલ છે. તો આટલા મુદ્દા ઉપરથી માલુમ પડે છે કે નગરપાલિકા ગમે તેને ગમે તે રીતે થોડુંક ઘણું કામ કરીને ભ્રષ્ટાચાર જે રીતે આ સાબિત થઈ ગયું છે, અહીંયા ગમે તે રીતે ભ્રષ્ટાચાર કરવા માંગે જ છે અને કરે જ છે. આ એક જીવતું જાગતું એનું ઉદાહરણ છે. મારું નામ કુલદીપ કાછિયા.
હા, બિલકુલ. હાલમાં જ રાજપીપળા નગરપાલિકાના સરદાર ટાઉન હોલ જે ગાર્ડન છે ત્યાં સરદાર ટાઉન હોલ આવેલો છે. ટાઉન હોલમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે અને આરટીઆઈ દ્વારા અમે માહિતી માંગી છે ત્યારે એ લોકોએ અમને જણાવેલું છે કે 1,98,75,056 રૂપિયાનું રિનોવેશનનો ખર્ચ બતાવેલો છે. તો 2 કરોડ રૂપિયાની નજીકની આટલી મોટી રકમનો રિનોવેશન ખર્ચ જ્યારે અમને બતાવ્યો છે ત્યારે આ ગાર્ડનના અંદર રિનોવેશનના નામે સૌથી પહેલાં તો જણાવવામાં આવે કે તમે કઈ કઈ નવી વસ્તુઓ નાખેલી છે, કયા કયા એના જે પાર્ટ છે ત્યાં નવા બનાવેલા છે કે શું ખરીદી કરેલી છે કે માત્ર લીપાપોતી કરેલી છે અને આવા કરોડો રૂપિયાના બિલ પકવી લેવાના અને પાસ કરાવી લઈને ભ્રષ્ટાચાર કરવાનો છે. ટાઉન હોલની બિલકુલ બાજુમાં દક્ષિણ દિશાએ માછીવાડ વિસ્તારને કાછિયાવાડ વિસ્તારને અડીને ગાર્ડનની એક દિવાલ આવેલી છે, દિવાલ પણ પહેલાંથી હતી જ, પરંતુ એ દિવાલને થોડું રિનોવેશન અને ટચઅપ કરીને ઉપર બે ઈંટના ચણતર લઈને થર લઈને ફરીથી અમને એની શંકા છે, એની તપાસ જ થવી જોઈએ કે એ આખી દિવાલનું બિલ નવું જ મુકાયેલું હશે, કારણ કે એને ફરીથી નવું કરી અને નવી દિવાલ ઊભી કરેલી છે. અને ગમે તેમ રાજપીપળા નગરપાલિકા છે, ગાર્ડનની અંદર ખર્ચાના નામ પર માત્ર બિલો જ બનાવવાનું આ એમનું કાર્ય છે. ભાજપના ચૂંટાયેલા સભ્યો છે એ કોઈ પણ જાતનું કોઈ પણ રજૂઆત કરે તો એમના અમારી જાણકારીમાં છે કે સભ્યોનું તો કોઈ સાંભળતું નથી, સાથે સાથે અપક્ષના સભ્યો પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે, પરંતુ પાલિકાની અંદર આવા કોઈ સભ્ય બોલવા તૈયાર નથી. અને છેલ્લે તો અત્યારે રાજપીપળાના રાજા પ્રિન્સ માનવેન્દ્ર સિંઘે પણ પીઆઈએલ દાખલ કરેલી છે કે રાજપીપળા ગાર્ડન જે છે આનંદ અને પ્રમોદનું રાજપીપળાની નગર જાહેર જનતા માટે આનંદ પ્રમોદનું એક સાધન છે, તો એનો હેતુ ફેરફાર કરી અને એક કોમર્શિયલ મોટા ને મોટા દુકાનો અને શોપિંગ સેન્ટરો પાડી દેવામાં આવ્યા છે. જે બાબતે અત્યારે સમજો કે પ્રિન્સ માનવેન્દ્રને પણ કોર્ટમાં જવું પડ્યું, તો આ કેટલી એ લોકોની નફ્ફટાઈ હશે. આના પહેલાં વારંવાર પાલિકાને જણાવવામાં આવેલું છે કે આ અહીંયા તમે જે કોમર્શિયલ હેતુ માટે ઉપયોગ કરી રહ્યો છે તદ્દન ખોટો છે. ગ્રામજનો, રાજપીપળા નગર શહેરીજનો અને સામાજિક આગેવાનોએ વારંવાર નગરપાલિકાને રજૂઆત કરી છે, છતાં કોઈએ સાંભળ્યું નથી અને છેલ્લે પ્રિન્સ માનવેન્દ્ર સિંઘે કોર્ટમાં જવું પડ્યું. ગાર્ડનની અંદર પાછળના ભાગમાં આ લોકો શાક માર્કેટ બનાવવા જઈ રહ્યા હતા. આજે ગાર્ડનની બિલકુલ બાજુમાં તમે શાક માર્કેટ બનાવો તો એ બગીચાની સુંદરતાનું શું, એ સુંદરતા નષ્ટ થઈ જશે, કારણ કે શાક માર્કેટ તમે જે જગ્યાએ બનાવો તો ત્યાં વધારાનું વધેલું અને સડી ગયેલું શાકભાજી પણ ફેંકી દેવામાં આવે છે. તો આવું ફેંકેલું શાકભાજી જ્યાં પણ નાખવામાં આવે ત્યાં સ્વાભાવિક છે કે ગંદકી થતી જ હોય અને મોટા પાયામાં થતી હોય. તો શું આ લોકો જે જગ્યા પાસ કરવા જાય છે, સાથે સરકારી કર્મચારી અધિકારી રાખતા હશે, તો આ સામાન્ય વસ્તુ એમના ધ્યાન પર નહીં આવતી હોય કે રોજના સાંજે આટલા બધા લોકો શહેરીજનો જ્યારે ગાર્ડનમાં બગીચામાં જાય છે અને ત્યાં હવા ઉજાસ અને ખુલ્લામાં સારો ઓક્સિજન મળી રહે અને એક પોતાની સ્ફૂર્તિ જળવાઈ રહે એટલા માટે હરવા ફરવા જાય છે. તો ત્યારે આવા લોકો આવ્યા જ્યારે ત્યાં કોમર્શિયલ હેતુ માટે આ નગરપાલિકા 5-5 વર્ષથી જેનું વર્ષે દાડે બજેટ 70-80 કરોડ રૂપિયા અને 5 વર્ષનું 350-400 કરોડ રૂપિયા બજેટ આવે, તો આટલા બજેટમાં તો રાજપીપળા નગરની સુંદરતા એટલી વધી જાય, એટલી વધી જાય કે સાહેબ બીજા 5 વર્ષ પછી તો પેરિસ સિટી જેવી છે એવી સિટી આ રાજપીપળા નગરપાલિકા થઈ જાય. છતાં પણ અહીંયા તમે જોશો કે સામાન્ય જનતા રોજે રોજ તકલીફો જ વેઠી રહી છે. તમે રાજપીપળાના રોડ પર જાઓ તો ટ્રાફિકની સમસ્યા નડશે કે ખુલ્લી ગટરોની સમસ્યા નડશે, કે તમે દિવસે જાઓ તો રોડ રસ્તાની લાઇટો ઘણીવાર દિવસે સળગે, ઘણીવાર રાત્રે સળગતી નથી. આવું બધું જોવા આ નગરમાં મળે છે. જેથી આવનારા દિવસમાં આ રાજપીપળાની જાહેર જનતાને અમે કહેવા માંગીએ છીએ કે હવે તો જાગી જાઓ, હવે તો જાગી જાઓ. ક્યાં સુધી આ લોકો જેમ નચાય એમ નાચ્યા કરીશું કે આ લોકો જે રીતે આપણને મતલબ સારી સરકાર, સારી સત્તા, સારી સરકાર, એનો અનુભવ ક્યારે થશે? માટે આજના દિવસેથી આ જાહેર જનતાને પણ અમે અપીલ કરીએ છીએ કે હવે પરિવર્તન લાવો અને આમ આદમી પાર્ટીને કામ કરવાની એક તક આપો, તો પછી તમે જુઓ કે ખરેખર આ જનસેવા કે સત્તા શું કામ કરી શકીએ છીએ એનો ઉત્તમ ઉદાહરણ અમે પણ આપવા માંગીએ છીએ.